નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર સોમવાર અને બસ જો બધા કામકાજમાંથી ફ્રી થયા છીએ અને હજી મારે પૂજા પૂરી થઈ છે. રાત્રે બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે એક બે વાર કાલે લાઇટે થોડાક હેરાન કર્યા હતા, એટલે 1-2 વાગ્યા સુધી જાગ્યા હતા અને પછી પાછું એડિટિંગ કર્યું તો બહુ વધારે મોડું થઈ ગયું. અને પછી તો અગાસી પર કાલે તો સુવા જવું પડ્યું, કારણ કે લાઇટ વારંવાર આવતી હતી ને જતી હતી. અને બસ જો અત્યારે પૂજા કરીને ફ્રી થયા અને અત્યારે તમને જો હું મારા મંદિરના દર્શન કરાવું છું. અને મારી બાઈ જો કામકાજ કરીને ફ્રી થઈને ભગવાનનું અત્યારે હજી પૂજા કરે છે. અને અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને આજે ભૂખ પણ લાગી છે, કારણ કે મને પાછું તેલવાળું ઓછું ભાવે, એટલે બારે બે ટાઈમ હતું કાલે સાંજે, સવારે અને બપોરે અને સાંજે, એટલે થોડું થોડું જમ્યા છીએ. એટલે અત્યારે બનાવી છે ભાખરી નાસ્તામાં અને બની પણ ગઈ છે. અને જો આ લોકો તો ચાલુ કરી દીધું છે, અડધે પૂગવા આવ્યા લગભગ તો, એટલે અને તો ચાલો હું કઈ કઈ બેસી જાઉં, એટલે કારણ કે બધા બે ગયા છે ને હજી અમારા એક બેન જાગી ગયા છે, કારણ કે અગાસી ઉપર તો નીંદર વહેલી પૂરી થઈ ગઈ છે, એટલે આ એક બેન ઉઠ્યા છે અને એક બેન હજી સૂતા છે, એ પછી રાત્રે નીચે આવતા રહ્યા હતા. તો ચાલો નાસ્તો કરી લઈ.
કેમ છો? જય શ્રી કૃષ્ણ. બસ જો હવે બપોરના 11:30 થયા ને અમે હવે રસોઈની તૈયારી કરશું. રસોઈમાં તો અડધું પડતું બની ગયું ને દાળ ભાત શાક ને એવું થઈ ગયું ને મમ્મી જો કેરીનો રસ કાઢે અને છોકરાઓ જો આજ તો વહેલી ઉઠી ગઈ હતી એટલે એનું થોડું કચકચ ચાલુ છે. અને દૂર જો હમણાં ઉઠી અને અહીંયા જો મમ્મી કેરીનો રસ કાઢે અને અહીંયા દાળ ભાત શાક ને એવું બધું બની ગયું. શાક છે ને ભાત ને દાળ ને રોટલી બાકી છે, પણ હવે બધા જમવા બેસે ને ત્યારે રોટલી બનાવશું થાળ ધરવા ટાણે. તો અમે લોકો હવે થોડીક વાર છોકરીઓને કંઈક ખાવા જમવું હશે તો જમાડીએ ને ત્યારે એ તો રમે છે. અને રસોઈ તો આપણે થઈ ગયા, રોટલી જ બાકી છે. બસ જો હવે અમે રસોઈ અમારી થઈ ગઈ છે, રોટલી થાય છે. જો ભગવાનને મમ્મી થાળ ધરે છે, ભગવાનને થાળ ધરાય પછી અમે જમવા બેસું. રસોઈમાં છે આજ દાળ ભાત, શાક ભીંડાનું, રસ, રોટલી.
બસ જો ભગવાનને થાળ ધરાઈ ગયો ને પપ્પા જમવા બેઠા, મમ્મી ને પપ્પા જમવા બેઠા, છોકરીઓને બધા બેઠા. પ્રદીપ હજી આવ્યા નથી એટલે અમે લોકો બાકી છે. પપ્પા અને મમ્મી જમવા બેસી ગયા અને આ બાજુ આસ્થાન દૂરું ને જો ઋતિ જમાડે છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6:45 અને અત્યારે જો રસોઈની તૈયારી મારી બાએ ચાલુ કરી દીધી છે અને જાગુને લોકો કામમાં બહાર ગયા છે કામ માટે, એટલે કોઈ છે નહીં બીજું. અને અમારે જો આજે અહીંયા રસોઈમાં અત્યારે ઢોકળા બનાવે છે. ઢોકળા છે ને, મુઠિયા ઢોકળા બનાવે છે, કારણ કે શું છે, બપોરના ભાત લીધા હોય અને કેરી છે એટલે ભાત કોઈ ઓછું ખાય નહીં બહુ, એટલે અત્યારે પછી એને આમાં ઉપયોગ કરી નાખ્યો છે.
હા, મુઠિયા ઢોકળા. બપોર.
ચણા લોટ ને દૂધી ને મસાલો ને એવું બનાવે છે.
હા, ભાત
અને હિતુભાઈ અમારે એના મદદમાં મારી બાના બધું
ભાત નાખી દેવાના કા
એવું નાખ્યું.
ઈનો નાખી, નકર ઓલી સાજીને ફૂલે નખાય ના, ઈનો નખાય.
એવું છે.
હા.
એ તેલ.
હા, તેલ પોચા થાય બહુ. દાળ ભાત વધ્યા હોય ને એના ઢોકળા થઈ જાય.
આ દાળ ભાત નાખી દેશે અમે પછી. દાળ બધી આમાં જ નાખી દેવાની.
હા, દાળ ભાત, આ દૂધી ખમણી નાખી, આ ચણાનો લોટ, ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું,
બરાબર, બધો મસાલો એમ ને.
બધો મસાલો ને લોટ બે.
બે લોટ, બીજો કયો
હા, ઘઉંનો ને ચણાનો.
તે ઘઉંનો હતો ને
હા, ઘઉંનો.
છે. તો અમે તો આ રીતે બનાવી છે મુઠિયા ઢોકળા. તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં લખજો અને અમને કહેજો. અને અમારે જો આ ભાઈ પાછા અત્યારે મદદમાં છે મારી બાની કામકાજમાં, સલાહ સૂચનમાં છે અને અંબેવા કરે, કારણ કે પાછા એકલા છે. એમાં પાછું છે એવું, બે બેનું ગઈ છે ટ્યુશનમાં આજે. સ્કૂલમાં તો કાલથી હવે પાછા રેગ્યુલર, એટલે હવે ટાઈમ ટુ ટાઈમ જોવા મળશે બે બેનું. આખો દિવસ કઈ દેખાય નહીં. અને કંઈક એનું મને ફેરફાર કર્યો છે ને ભણવામાં, તો બપોરની સ્કૂલ છે એટલે બપોરે ભણવા જશે, એટલે સવારમાં થોડીક મોડી ઉઠશે ને એવું બધું કરશે. પણ ટ્યુશન આજ ચાલુ હતું એટલે ટ્યુશનમાં ગઈ છે ને કાલથી સ્કૂલ ચાલુ, કાલે પહેલો દિવસ સ્કૂલમાં, એટલે એ આગળ આવશે 7 વાગે ટ્યુશનમાં, ત્યાં શેરીમાં જાય છે એટલે 2 કલાક એ લોકો સાચું હોય ને એટલે એમ ગયા છે. અને અમે અમારે રસોઈ ચાલુ છે, તો ચાલો ઢોકળા બની જાય એટલે પછી તમને પણ હું ચખાડીશ. અમ્મી.
ઢોકળા.
તો મિત્રો, અત્યારે જો ભગવાનની સંધ્યા આરતી કરી નાખી છે અને હવે આ બાજુ રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને અહીંયા જો મારી બાજુ ઢોકળાનું કરતા હતા એ બફાઈ ગયા છે અને હવે વઘાર કરવાની તૈયારીમાં છે, વઘાર કરશે. અને આ બાજુ બનાવે છે આજે
તીખા રોટલા.
તિખારી બનાવવાની છે, એટલે દહીંને વઘારીને બાજરાનો રોટલો. તો આગળ હવે બાજરાનો રોટલો બનાવશે અને અત્યારે જો આની રસોઈ કરે છે, બનાવે છે અત્યારે.
એ દહીંનો વઘાર થઈ ગયો છે. આમ તો જ્યારે વઘાર કરતા હોય ત્યારે દહીં નખાય નહીં, નીચે ઉતારીને જ નાખવું જોઈએ, નકર પાછું દહીં ખરાબ થઈ જાય અને બગડી જેવું થઈ જાય ને. એટલે હંમેશા વઘાર પાછો દહીંમાં તો નીચે ઉતારીને જ ઠંડો કરવો જોઈએ. અને એ બની ગયો છે હવે વ્યવસ્થિત તૈયાર. અને હવે બનાવશે બાજરાના રોટલા. તો આગળ થઈ જાય જમણવાર તૈયાર, એટલે હાલો પછી બધા વાળું કરવા. તો અત્યારે વાગ્યા છે 8:30 અને આ બાજુ બધું ઘણું ખરું બની ગયું છે. અને હવે પાછા બને છે રોટલા બાજરાના. અહીંયા આગળ રસોઈ તૈયાર. કેટલા બે બનાવવાના બાકી છે હજી?
હા, બસ આ એક જ ભાખરી બનાવી, ત્રણ રોટલા, ઢોકળા વઘારાઈ ગયા.
ચલો છે એમ ને? હા, વાહ. તો જો રોટલો એવો જબરજસ્ત ખુલ્લો છે અહીંયા. અને અહીંયા છે ઢોકળા. કોને કોને જોઈને ખાવાનું મન થઈ ગયું બે વસ્તુ. અને બે તિખારી છે. કોમેન્ટમાં લઈજો કોને ઈચ્છા થઈ ગઈ છે ખાવાની. ઘણાને મોઢામાં પાણી આવી ગયું છે. અને આ રીતનું બનાવ્યું છે. જો અહીંયા તિખારી બની ગઈ છે, એનો પણ વઘાર જબરજસ્ત થઈ ગયો છે. તો આગળ હવે રસોઈ અહીંયા તૈયાર થઈ જશે. અને આ બધું જો ભાખરીના પીઝા ચાલે છે અહીંયા. અચાનક ભૂખ લાગી છે એટલે ભાખરીમાં સોસ લગાડી ખાવા મળ્યા, એટલે ભાખરીના પીઝા ભૂખી લાગી છે. અને આ બાજુ ચિલ્ડ્રન પાર્ટી રમે છે.
એક તેરા, વાહ, મજા. આ જો મારી ફ્રેન્ડ.
કોણ છે આ?
ફ્રેન્ડ કલ્પિત કરવો.
આ નામ શું છે?
કલ્પિત કરવો.
હા, તાર ફ્રેન્ડ છે? અરે વાહ, કાલથી બધા ફ્રેન્ડ ધંધે લાગી જશે ને? હે, એ કોઈ ફ્રેન્ડ દેખાશો નહીં શેરીમાં, કારણ કે કાલથી સ્કૂલ ખુલે છે. એટલે આજે છેલ્લો દિવસ આનંદનો છે. કાલથી બધું રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ થશે, એટલા વાગ્યા એટલા વાગ્યા એવી રીતે. એટલે આજે બિચારા જેને જેટલો આનંદ કરી લો એટલો કરી લઈ, પછી સવારથી તો કાલે તો લાગી જશે જશે તે. અને જો અમારે આ બાજુ આ બેનને હજી ભૂખ લાગી છે બહુ, અને પાછા આને મારી જેમ પીઝા બહુ ભાવે છે, એટલે એને ભાખરીને ચાલુ કરી. બે હું નાખ્યું બેન આમાં?
સોસ, પીઝાના બે મસાલા.
અરે વાહ,
આવું નાખ્યું, આ નાખ્યું,
હા હા,
હા,
આ નાખ્યું.
અરે વાહ. અમારે આ બેનને પાછું શું છે, બહુ ભાવે પીઝા. આસ્થાને ભાવે નહીં, ભાખરીના છે ને, આસ્થાને ન ભાવે, એને ખાલી ખોટા નાટક હોય.
એના બનાવ્યા છે.
એને તો ઘી ઓલા શું કહેવાય ગોળ ને ભાખરી આવી ગઈ એટલે આવી જાય. આને જોઈ મારી જેમ ચટપટું ખાવા શોખીન છે.
પીઝા ખાવા.
હાલો પિઝા ખાવા.
તો મિત્રો, અમે લોકો જો બધા હવે જમવા બેસી ગયા છીએ અને જમવામાં તો મેં તમને બધું બતાડ્યું, બધું એમ ઓરિજિનલ આઈટમ છે, બાજરાનો રોટલો અને એવું બધું.
લે, હું તને થેલી બનાવી દઉં.
અને જો અહીંયા બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે, બધા જમવા બેસી ગયા છે.
હાલો બધા જમવા,
હાલો બધા જમવા.
હા, અને ધવલ હજી માર્કેટમાં નથી આવ્યો એટલે મોડો આવે છે, એટલે પછી અમે લોકો બેસી ગયા.
મહાદેવ ભોજન ખાવા.
બાકી જો આ બધું છોકરા રમે છે. આસ્થા બેન હજી વાર છે જમવાની, કે જમી લીધું? બાકી છે ને, એને બાકી છે ને અમે લોકો બેસી ગયા છીએ.
થેલી બનાવી.
તો ચાલો બધા જમવા.
હાલો બધા જમવા.
તો મિત્રો, હવે મારી બાને કંઈક આપણને સારું એવું કોઈ ભક્તિ ઉપર સારું એવું આપણને કીર્તન કે ધૂન સંભળાવે અને પછી આપણે આ બ્લોગને વિરામ આપશું. તો સારું એવું તમે મારી બાના મુખેથી એક સારું એવું ભજન કે કીર્તન આપણે સાંભળીએ.
ભક્તિ વિના ગુમાવી જિંદગી, એળે ગયો અમૂલક અવતાર રે. વૈકુંઠના વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી, દુખડા ભોગવ્યા ગર્ભવાસમાં, દયા કરી દીધો છે અવતાર રે. વૈકુંઠના વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી, બાળપણ ખોયું છે ખેલ ખેલમાં, નથી જાણી ધર્મ કેરી રીત રે. વૈકુંઠના વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી, દીધેલા કોલ નથી પાળતો, માયામાં કઈ ભૂલો ભગવાન રે. વૈકુંઠના વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી, આવી જુવાની મોજા મારતી, 20 વર્ષમાં લાગ્યું નથી મન રે. વૈકુંઠના વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી, સાધુ સંતોને કદી ન નમો, એવું તારા મનમાં અભિમાન રે. વૈકુંઠના વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી, મા બાપની સેવા કદી ન કરી, નથી દીધા ગરીબોને દાન રે. વૈકુંઠના વાસ ભક્તિ વિના ગુમાવી જિંદગી, દેવ દર્શન કદી ન ગયો, નથી કર્યા તીર્થ ને ધામ રે. વૈકુંઠના વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી, વાલી નારી ને વાલા બાળકો, જબરી લાગી માયા કેરી જાળ રે. વૈકુંઠના વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી, ગઢપણ આવ્યું હવે ઢુકડું, રોમે રોમે વેદના થઈ રે. વૈકુંઠના વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી, આંખે અંધાપો આવ્યો, કાન ગયા ને કાંઈ નો સંભળાય રે, વૈકુંઠ વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી. કાન ગયા ને કાંઈ નો સંભળાય રે, વૈકુંઠ વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી. દાંત ગયા ને દાઢી ડોલતી, ભોજનિયા હવે કેમ કરી જમાય રે, વૈકુંઠ વાસ ભક્તિ વિના ગુમાવી જિંદગી. ખૂણામાં ઢાળો એની ખાટલી, આવી છે કાંઈ જમરાજાની જાન રે, વૈકુંઠ વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી. તાણીને બાંધો એને દોરડે, ચાલી છે કાંઈ જમરાજાની જાન રે, વૈકુંઠ વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી. શ્રીનાથજીએ સાનમાં સમજાવ્યા, પાણી પેલા બાંધી લેજો પાળ રે, વૈકુંઠ વાસી ભક્તિ વિના ગુમાવી જિંદગી. સૌને મારા જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આજ માટે બ્લોગને હવે વિરામ આપીએ છીએ. કાલે ફરીથી મળીશું નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો આજ માટે એટલું. અને અમારી ચેનલને તમે લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ અને અમારો પૂરો વિડીયો છે પૂરો જોજો. અને તો આજ માટે એટલું.
Bye bye, see you, good night, જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ.